નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, જો તમારા જોડે યસ બેંકનો શેર હોય અથવા તો પછી તમે ખરીદી કરવા માંગતા હો તો આ સમાચાર તમારા માટે છે. કેમ કે આ સમાચારમાં યસ બેંકે તો યસ બેંકે શું જાણકારી આપી છે એક્સચેન્જને, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે યસ બેંકના શેર હોય અથવા તો પછી તમે યસ બેંકના શેર ખરીદવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ કોઈ પણ શેરમાં ખરીદી કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, જો તમે યસ બેંકમાં રોકાણ કર્યું છે અથવા તેના શેર ખરીદવાનું વિચારી રહ્યા છો, આ માહિતી તમારા માટે મહત્વપૂર્ણ છે. બેંકે જૂન ક્વાર્ટરની એક મહત્વપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ કરી છે. શેરોના ડીમેટ અને રીમેટ સાથેની સંબંધિત છે. એટલે કે કંપનીએ જૂન ક્વાર્ટરના જે શેરોનું ડીમેટ એકાઉન્ટ અને રીમેટ એકાઉન્ટ હોય છે એના સંબંધિત માહિતી છે. યસ બેંકે સ્ટોક એક્સચેન્જ બીએસઈ અને એનએસઈ ને જાણકારી આપી છે કે જૂન બે હજાર પચીસ થી ત્રિમાસિક માટે સેબીના નિયમ મુજબ રેગ્યુલેશન ચુમ્મોતેર પાંચ હેઠળ જરૂરી સર્ટિફિકેટ જમા કરાવી દીધું છે. આ સર્ટિફિકેટ બતાવે છે કે જૂન ત્રિમાસિકમાં જે શેરોને ડીમેટ અથવા તો રીમેટ કરવામાં આવ્યા હતા તેમની માહિતી તમામ એક્સચેન્જોને મોકલી દેવામાં આવી છે. આ કામની પુષ્ટિ કેફિન ટેકનોલોજીસ લિમિટેડ દ્વારા કરવામાં આવી છે, જે બેંકના રજિસ્ટર અને શેર ટ્રાન્સફર એજન્ટ છે. પછી વાત કરીએ કે સેબીના ના ડિપોઝિટરી અને પ્રેક્ટિસ રેગ્યુલેશન બે હજાર અઢાર હેઠળ દરેક કંપનીએ જાણકારી આપવી પડે છે કે તેના શેર ડીમેટ, રીમેટ અથવા થવાની માહિતી સમયસર એક્સચેન્જોને આપવામાં આવી છે કે નહીં. આથી ખાતરી થાય છે કે રોકાણકારોના શેરોની ટ્રેડિંગ અને સુરક્ષામાં કોઈ ભૂલ ન થાય. કયા ડોક્યુમેન્ટ્સ હોય છે એ જોઈએ તો યસ બેંકનો કવરિંગ લેટર દસ જુલાઈ બે હજાર પચીસના રોજ એનએસસી અને બીએસઈ ને મોકલવામાં આવ્યું. કેફિન ટેકનું સર્ટિફિકેટ એનએસસી, સીડીએસએલ અને એનએસડીએલ માટે અલગ અલગ ત્રણ જુલાઈ બે હજાર પચીસના રોજ જારી કરવામાં આવ્યું, જેમાં જણાવ્યું કે તમામ ડીમેટ અને રીમેટ વિગતો સમયસર સ્ટોક એક્સચેન્જને આપવામાં આવી છે. આથી શેર બજારમાં પારદર્શિતા અને રોકાણકારોનો વિશ્વાસ જળવાઈ રહે. પછી આ શેર ખરીદનાર માટે શું મહત્વ છે એ જોઈએ તો જેઓ યસ બેંકના શેર લીધા છે, આ એક રૂટીન પરંતુ મહત્વપૂર્ણ પ્રક્રિયા છે જે બતાવે છે કે કંપની નિયમન પાલન કરી રહી છે. આથી તમારા ડીમેટ એકાઉન્ટમાં શેરોના ટ્રાન્સફર, એલોટમેન્ટ અથવા તો રી રિમેટ રિયલાઇઝેશન માં કોઈ વિલંબ અથવા ભૂલ નહીં થાય. આ સમાચાર કંપનીના કોર્પોરેટ ગવર્નન્સ અને પારદર્શિતા સાથે સંબંધિત છે, પરંતુ યસ બેંકમાં જે રોકાણકારો લાંબા ગાળાના છે તેમના માટે આ એક સકારાત્મક સંકેત છે કે બેંક નિયમનકારીનું નિયમોનું સારી રીતે પાલન કરી રહી છે. પછી વાત કરીએ કે જો તમે પહેલાથી યસ બેંકના રોકાણકાર છો તો સમાચાર વિશ્વાસ વધારવા માટે છે. જે તમને શેર ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમે અન્ય ફંડામેન્ટલ ફેક્ટર જેવા બેંકની બેલેન્સ શીટ, એનપીએસ અને ગ્રોથ સ્ટ્રેટેજી પણ જોવી જોઈએ. આ સમાચાર બતાવે છે કે બેંકની બેન્કેટ પ્રોસેસિંગ અને નિયમનકારી અનુપાલન મજબૂત છે. યસ બેંકે જૂન બે હજાર પચીસના ક્વાર્ટરમાં સેબી રેગ્યુલેશન ચુમ્મોતેર પાંચ હેઠળ તમામ જરૂરી માહિતી સ્ટોક એક્સચેન્જને આપી દીધી છે. આ રોકાણકારો માટે વિશ્વાસની વાત છે અને બેંકની પારદર્શિતા દર્શાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી યસ બેંકના શેર વિશે, જેમાં કંપનીએ જણાવ્યું કે તેને જૂન ત્રિમાસિક માટે જે નિયમન મુજબ રેગ્યુલેશન ચુમ્મોતેર પાંચ હેઠળ જે જરૂરી સર્ટિફિકેટ હતા એ સેબીમાં જમા કરાવે છે. એનએસસી અને બીએન એનએસસી અને બીએસસી માં જમા કરાવી દીધા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો માટે વિડીયોને પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.